છસો ત્રણ કરોડ નું બજેટ રજૂ કર્યું હતું સ્થાપવામાં આવશે સાથે ઘર પર ક્યુઆર કોડ લગાવવામાં આવશે આ અંદાજીત રૂપિયા ચારસો ઓગણસિતર કરોડ નું રેવન્યુ સરપ્લસ ધરાવતું બજેટ છે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માં રૂપિયા એકસો સત્તર કરોડ રેવન્યુ સરપ્લસ કાર્યો માટે ઉપલબ્ધ કરાયું છે સુરત બજેટ જાહેર કરાયું છે નવા વિસ્તારોના વિકાસ માટે તબક્કાવાર કુલ અંદાજિત પાંચ હજાર ચારસો એક્યાસી કરોડ ખર્ચ કરાશે આંતર માળખાકીય સુવિધાઓ પૂરી પાડવાનું આયોજન છે વર્ષ બે હજાર ચોવીસ પચીસ કરતા રૂપિયા આઠસો અડસઠ કરોડ વધારો

આગળ ધપાવતું વર્ષ બે હજાર પચીસ છબ્બીસ નું સુરત મહાનગરપાલિકા તરફથી આજે બજેટ રજૂ કરવામાં આવ્યું છે અત્યાર સુધીનું સૌથી મોટું કદ ધરાવતું બજેટ છે નાઇન થાઉઝન્ડ સિક્સ હન્ડ્રેડ એન્ડ સિક્સ હન્ડ્રેડ એન્ડ થ્રી કરોડનું બજેટ છે કેપિટલ કામો ઉપર વિકાસલક્ષી કામો ઉપર ભાર મૂકવામાં આવ્યું છે એટલે અત્યાર સુધીનું સૌથી મોટું કેપિટલ એક્સપેન્ડિચર ધરાવતું બજેટ છે ફોર થાઉઝન્ડ ફાઇવ હંડ્રેડ એન્ડ સિક્સટી ટુ કરોડનું અને સાથે સાથે આત્મનિર્ભરતાના ભાગરૂપે રેવન્યુ આવક ઉપર ફોકસ કરતું બજેટ છે એટલે પાંચ હજાર પાંચસો દસ કરોડનું રેવન્યુ આવક આ બજેટમાં પ્રપોઝ કરવામાં આવ્યું છે કોઈ પણ કર દર વધારો સૂચવામાં આવ્યું નથી નવા વિસ્તારોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ ઉપર ફોકસ કરવામાં આવ્યું છે સુરત શહેરમાં શહેરી ગરીબો મહિલાઓ બાળકો દિવ્યાંગો વડીલો ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા કામદારો જુદા જુદા અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા કામદારો વલનરેબલ સેક્શન્સ સમાજના દરેક વર્ગને લોકો બને અને એમના માટેના વિકાસલક્ષી કામો થાય એ પ્રકારનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે સાથે સાથે ટ્રેડ સર્વિસીસ ઇકોનોમી એજ્યુકેશન હેલ્થ સ્કિલ ડેવલપમેન્ટ સ્પોર્ટ્સ કલ્ચર ટુરિઝમ આ તમામ ઉપર પણ ભાર મૂકવામાં આવ્યો સુરત મહાનગરપાલિકા અત્યારે ઇનોવેટિવ ફાઇનાન્સિંગ ઉપર કામ કરી રહી છે જો રેવન્યુ આવક છે એમાં પણ ટેક્સ બેસ વધાર્યા વગર લોકોને સરળતાથી પેમેન્ટ માટેની સુવિધાઓ મળે એ તરફ ઘણા બધા ઇનિશિયેટીવ પ્રપોઝ કરવામાં આવ્યા છે સાથે સાથે મેન્યુઅલ અરજીઓનો નિકાલ કરતા ઓનલાઇન ટેકનોલોજીથી લોકો પોતાના પ્રોપર્ટી ટેક્સનું અમેન્ડમેન્ટ હોય કે નવું એસેસમેન્ટ હોય કે કોઈ પણ પ્રકારનું સુધારા વધારા હોય એ ટેકનોલોજીની મદદથી ડિજિટલ ગવર્નન્સની મદદથી સરળતાથી કરી શકે આ તમામ ઉપર આગળ વધી રહી છે એટલે છેલ્લા થોડેક વર્ષથી ખૂબ ઝડપથી રેવન્યુ આવક ટેક્સ રેટ વધાર્યા વગર પણ

બજેટમાં જો આયોજન લેવામાં આવ્યા છે પાંચ વર્ષમાં કરી શકીએ છીએ થોડા કામો એવા હોય છે કે જો એક જ વર્ષમાં કરી શકીએ છીએ બજેટ એક પર્સ્પેક્ટિવ પ્લાન હોય છે જેમાં આ તમામ પ્રકારનું આયોજન સમાવેશ કરવામાં આવે છે સુરત મહાનગરપાલિકાએ ગયા વર્ષે પ્રથમ વાર લીડ લીધી હતી અને પરફોર્મન્સ બજેટ જે પણ બજેટની જાહેરાત થઈ હતી એમાં શું સ્ટેટસ છે એ પ્રો એક્ટિવલી લોકોના સમક્ષ જાતે સુરત મહાનગરપાલિકાએ આગળ મૂક્યું હતું આ વર્ષે પણ સુરત મહાનગરપાલિકાએ પરફોર્મન્સ બજેટમાં જેટલા પણ જાહેરાતો કરી હતી અથવા જેટલા પણ કામો લેવામાં આવ્યા હતા એ કામોનું સ્ટેટસ મહાનગરપાલિકાએ પ્રો એક્ટિવલી લોકોના સમક્ષ આગળ મૂક્યા છે અને જે કામનું જે સ્ટેટસ છે કયા તબક્કા ઉપર છે એ પ્રો એક્ટિવલી ટ્રાન્સપેરન્ટ રીતે લોકોના સમક્ષ મૂકવામાં આવ્યા છે પ્રોગ્રેસિવ બજેટ છે કેમ કે ગયા વખતે જો ખર્ચો થયું હતું એના કરતાં વધારાનો ખર્ચ આ વર્ષના બજેટમાં બે હજાર ચોવીસ પચીસના ડ્રાફ્ટ બજેટમાં મૂકવામાં આવ્યું છે શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો લખવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો તો સરનામું નોંધી લો કોમ્પ્રેહેન્સિવ કેર સેન્ટર ડી સ્ટ્રીટ લાઇબ્રેરી પાસે અનુરાગ સારીઝ ની લાઈનમાં નવસારી